Welcome friends, આપણી સ્પેશિયલ સિરીઝ ટીચર સ્પેશિયલ એટલે કે ભાવિ શિક્ષક મિત્રો માટે આપણી આ સિરીઝમાં તમામ મિત્રોનું સ્વાગત છે. આવનારી ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષામાં તમે સફળતા મેળવો તેના માટે આપણું આ સેશન શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજના સેશનમાં આપણે શિક્ષણનું જે ખૂબ જ મહત્ત્વની પદ્ધતિ ગણાય છે, બરાબર છે, ઘણા બધા વિષયમાં આ પદ્ધતિ ઉપયોગી છે. દાખલા તરીકે ગણિત વિજ્ઞાનથી શરૂ કરી અને વ્યાકરણ શિક્ષણ સુધી જે શિક્ષણની પદ્ધતિ ખૂબ જ વપરાય છે એવી પદ્ધતિ એટલે કે આગમન અને નિગમન પદ્ધતિ વચ્ચેની તુલના, બરાબર, જે આપણને અરસ્તુએ એટલે કે એરિસ્ટોટલે જે પદ્ધતિ આપી છે, આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ આમ તો બંને એકબીજા સાથે જોડાયેલી છે, બરાબર છે. આગમન પદ્ધતિમાં આપણે શું કરીએ છીએ? તો કે ભાઈ આગમન પદ્ધતિની અંદર આપણે શરૂઆતમાં તો કે ઉદાહરણો આપીએ છીએ, બરાબર. મૂર્ત ઉદાહરણો તરફથી આપણે અમૂર્ત નિયમોની તારવણી કરીએ છીએ, એટલે કે આપણે વિશિષ્ટ ઉદાહરણ તરફથી સામાન્ય નિયમોની તારવણી કરીએ છીએ આગમનમાં. જ્યારે નિગમન પદ્ધતિમાં આપણે શું કરીએ છીએ? તો કે ભાઈ નિગમન પદ્ધતિની અંદર આપણે જે અમૂર્ત નિયમો છે એના પરથી તો કે ભાઈ મૂર્ત ઉદાહરણો આપવાની પ્રયત્ન કરીએ છીએ. એટલે કે આગમન અને નિગમન આમ તો એકબીજાની પૂરક છે, બરાબર. નિગમન પદ્ધતિની અંદર આપણે શું કરીએ છીએ? જ્ઞાનનો ઉપયોગ કરીએ છીએ. આગમન પદ્ધતિની અંદર તો કે ભાઈ આપણે જ્ઞાનનું સર્જન કરીએ છીએ. તો આગમન અને નિગમન પદ્ધતિની જે મહત્વની ભેદો છે, મહત્વની જે તુલના છે, એના વિશે આપણે આજે ચર્ચા કરવી છે, બરાબર. નિગમન પદ્ધતિની અંદર શું કરીએ છીએ? તો કે ભાઈ આપણા જે નિયમો છે, સામાન્ય નિયમો તરફથી વિશિષ્ટ ઉદાહરણો તરફ જઈએ છીએ. તો આગમન અને નિગમનમાં શું તફાવત છે, જે મહત્વના તફાવતો છે એ આપણે આજે જોવા છે. તો આગમન નિગમન પદ્ધતિ વચ્ચેના મહત્વના તફાવતની આપણે ચર્ચા કરવી છે. આની પદ્ધતિ છે એ આપણને તો કે ભાઈ એરિસ્ટોટલે આપેલી છે. ટાટ હાયર સેકન્ડરીની તૈયારી તમે GYANLIVE સાથે કરી શકો છો, ઓનલાઈન પણ કરી શકો છો ઘરે બેઠા, અને ઓફલાઈન પણ તૈયારી કરી શકો છો. તો શરૂ કરીએ. આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ વચ્ચે શું તફાવત રહેલો છે એ આપણે જોતા જઈએ. તો આગમન પદ્ધતિ છે એ આપણને શું કહે છે? તો કે ભાઈ મૂર્ત જે આપણને આપેલા છે ઉદાહરણો, એના પરથી અમૂર્ત નિયમો આપણે તારવવાના છે. એટલે કે મૂર્ત બાબત તરફથી અમૂર્ત બાબત, એટલે કે ઉદાહરણો તરફથી નિયમની તારવણી તરફ લઈ જાય છે. અહીંયા નિગમન પદ્ધતિમાં તો કે ભાઈ આપણને અમૂર્ત નિયમો આપ્યા છે, એના તરફથી આપણે મૂર્ત ઉદાહરણો તારવવાના છે. એટલે કે નિયમો આપી જ દીધા, પહેલાં નિયમો ભણાવવાના અને એના પછી દાખલા ગણાવવાના. પહેલાં નિયમો ભણાવવાના, એના પછી તમારે ઉદાહરણો આપવાના. એટલે કે પહેલાં છંદના અલંકારના નિયમો, પછી છંદને અલંકારના ઉદાહરણો. એટલે કે પહેલાં તમને ગણિતના નિયમો, સૂત્રો અને પછી દાખલાઓ એ નિગમનમાં. આગમનમાં શું? તો કે ભાઈ પહેલાં તમને અલગ અલગ દાખલાના ઉદાહરણો અને ઉદાહરણો પછી તમે વિદ્યાર્થી પોતે જ્ઞાનનું સર્જન કરશે અને પોતે શું કરશે? તો કે ભાઈ પોતે નિયમ તારવશે.
એટલે કે આ પદ્ધતિ છે એ કેવી છે આગમન પદ્ધતિ? તો કે ભાઈ વર્ષો સુધી તમારે આ જ્ઞાન છે એ દ્રઢ બની જાય એવું છે. આગમન પદ્ધતિ છે એમાં તમારે વિશિષ્ટ ઉદાહરણો પરથી તમારે સામાન્ય તરફ જતા અલગ અલગ સૂત્રોનો ઉપયોગ કરવાનો છે અને નિયમો તારવવાના છે. અહીંયા તમારે નિયમની તારવણી કરવાની છે, જ્યારે અહીંયા તો કે સામાન્ય નિયમ તમને અગાઉથી આપી દીધા છે, બરાબર? અને એના તરફથી વિશિષ્ટ સૂત્રો તરફ તમારે જવાનું છે, વિશિષ્ટ ઉદાહરણો તરફ તમારે જવાનું છે. અહીંયા તમે જે નિયમ તારવો છે આગમન પદ્ધતિથી, એ નિયમનો ઉપયોગ કરી અને દાખલા ગણવાના છે. એટલે કે નિગમન પદ્ધતિ આપણે ત્યાં ઘણી જગ્યાએ વપરાતી હોય છે. ઘણા શિક્ષકો આગમન નિગમન પદ્ધતિ બંનેને જોડે ઉપયોગ કરતા હોય છે. તો આગમન પદ્ધતિ કેવી છે? તો કે ભાઈ ઉદાહરણો પરથી નિયમો તારવે છે. નિગમન પદ્ધતિ કેવી છે? તો કે ભાઈ જે નિયમો તારવા છે એના ઉપરથી અલગ અલગ ઉદાહરણો આપી અને શીખવાડે છે. એટલે કે પહેલા નિયમ શીખવાડે એ નિગમન, પહેલા નિયમ એ નિગમન અને પહેલા ઉદાહરણ એ આગમન. ઉદાહરણ પરથી નિયમ, એટલે કે આગમન પદ્ધતિની અંદર આપણે મૂર્ત ઉદાહરણ તરફથી અમૂર્ત નિયમો તરફ જઈએ છીએ. અહીંયા અમૂર્ત નિયમો પરથી મૂર્ત ઉદાહરણો તરફ જઈએ છીએ. વિશિષ્ટ ઉદાહરણ તરફથી સામાન્ય નિયમ તરફ જઈએ છીએ. સામાન્ય નિયમ તરફથી વિશિષ્ટ સૂત્ર, વિશિષ્ટ તો કે ભાઈ આપણે ઉદાહરણો તરફ જઈએ છીએ. અહીંયા નિયમની તારવણી થાય, અહીંયા નિયમ આપણે ઉપયોગમાં લઈએ છીએ. અહીંયા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અહીંયા જ્ઞાનનો ઉપયોગ થાય છે. આગમન પદ્ધતિની અંદર જ્ઞાનનું સર્જન કરીએ છીએ, જ્ઞાનની પ્રાપ્તિ લઈએ છીએ. અહીંયા એ જ્ઞાનનો ઉપયોગ નિગમન પદ્ધતિમાં કરીએ છીએ. પ્રવૃત્તિલક્ષી શિક્ષણ કાર્ય છે, અહીંયા તર્કસૂચક શિક્ષણ કાર્ય છે. અહીંયા વિદ્યાર્થી અલગ અલગ ઉદાહરણો સમજતો જશે અને એમાંથી નિયમ તારવવાની પ્રવૃત્તિ કરશે, જ્યારે અહીંયા તારવેલા નિયમ પ્રમાણે તર્ક કરી અને દાખલાનો જવાબ કરશે. ગાણિતિક હકીકતોનું સંશોધન થાય છે, અહીંયા વિદ્યાર્થી સંશોધન કરતો થશે. અહીંયા ગાણિતિક હકીકતોનું સંયોજન થશે. અહીંયા અલગ અલગ નિયમો એની પાસે છે, એ નિયમોનું સંયોજન કરશે નિગમન પદ્ધતિમાં. સમય વધુ માગે છે, અહીંયા સમય વધુ માગે છે, એટલે કે ધીમી પદ્ધતિ છે. અહીંયા આપણે ત્યાં સમય ઓછો જાય છે એટલે આ પદ્ધતિ વધારે વપરાય છે. અહીંયા ઝડપી કાર્ય થાય છે. ઓલરેડી નિયમ આપી જ દીધા છે, નિયમ શીખવી જ દીધા છે અને નિયમ પરથી વિદ્યાર્થીઓ દાખલા ગણવા માંડે છે, તો નિગમન પદ્ધતિ. પણ અહીંયા સમય થોડો વધારે લાગશે. પણ આ નોલેજ છે એ કેવું છે? તો કે ભાઈ આ મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે આગમન, કે નોલેજ કાયમ માટે ટકી રહેવાનું છે. તો આ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારે છે, આગમન પદ્ધતિ આત્મવિશ્વાસ વધારે છે. નિગમન પદ્ધતિ યાંત્રિકતા વધારે છે. નિયમો અહીંયા એને ગોખવા પડશે, અહીંયા નિયમો એ જાતે તારવવાનો છે. નિમ્ન કક્ષાના વિદ્યાર્થીઓ માટે અસર કરે છે, અહીંયા ઉચ્ચ કક્ષાના વિદ્યાર્થીઓ માટે સારી અસર કરે છે. એટલે કે નબળા વિદ્યાર્થી પણ આગમન પદ્ધતિથી ભણશે તો શીખશે. આ ઉચ્ચ કક્ષાના એટલે કે હાઈ આઈક્યુ વાળા વિદ્યાર્થીઓ નિગમન પદ્ધતિ મહત્વની છે. સમજ અહીંયા મહત્વની છે, અહીંયા સ્મૃતિ મહત્વની છે. આગમન પદ્ધતિની અંદર વિદ્યાર્થીને સમજણ કેળવાય છે. નિગમન પદ્ધતિની અંદર વિદ્યાર્થીએ તો કે ભાઈ નિયમો યાદ રાખવાના છે, સૂત્રો યાદ રાખવાના છે અને એ પછી દાખલા ગણવાના છે. વિદ્યાર્થીનો રસ ગણિત વિષયમાં કેળવાય છે. અહીંયા કેટલીક વાર વિદ્યાર્થીને કંટાળો આવી જાય છે, બરાબર? આગમન પદ્ધતિથી વિદ્યાર્થીને રસ જાગશે, વિદ્યાર્થી પોતે ઉદાહરણો પરથી દાખલા ગણતો થશે, સૂત્રો તારવતો થશે, નિયમો તારવતો થશે. જ્યારે અહીંયા તો કે ભાઈ કેટલીક વાર વિદ્યાર્થીને કંટાળો આવશે, કેટલાક નિયમો ગોખવા મારે.
મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે આગમન પદ્ધતિ, સાયકોલોજીકલી પ્રૂવ છે કે ભાઈ આ રીતે શિક્ષણ કાર્ય થાય. આ મહદઅંશે ચીલા ચાલુ પદ્ધતિ ગણી શકાય એવી પદ્ધતિ નિગમન પદ્ધતિ છે. ચિંતન અને તર્ક બંનેને પ્રેરે છે. અહીંયા ચિંતન થાય છે, તર્કે થાય છે. અહીંયા માત્ર યાંત્રિક કાર્ય બાળકને અનુસરે છે, ચિંતન તથા તર્કનું મહત્વ ઘટાડે છે. નિગમન પદ્ધતિમાં બહુ ચિંતન તર્ક નથી, કારણ કે નિયમ આપી જ દીધા છે અને એ નિયમ અને સૂત્રનો ઉપયોગ કરીને દાખલા ગણવાના છે. જ્યારે અહીંયા વિદ્યાર્થી આગમન પદ્ધતિમાં જાતે પોતે નિયમો તારવે છે, પોતે સૂત્રો બનાવે છે, એટલા માટે મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. તો મિત્રો, અહીંયા આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિની આપણે ચર્ચા કરેલી છે અને આ તફાવત ઘણીવાર પરીક્ષામાં પૂછાતો હોય છે. આપણે શિક્ષક તરીકે કઈ પદ્ધતિ વાપરીએ છીએ? તો આપણે શાળામાં ઘણીવાર એવું કરતા હોઈએ છીએ કે શરૂઆતમાં ઉદાહરણો આપીએ અને એના પરથી નિયમો તારવીએ. એટલે કે ઘણા બધા ઉદાહરણો આપ્યા અને એના પરથી નિયમો તારવા, સૂત્રો બનાવ્યા, એટલે આગમન પદ્ધતિ થઈ ગઈ, બરાબર? પછી શું કરીએ છીએ? તો કે ભાઈ પછી પાછા આપણે નિયમો અને સૂત્રો તારવા પછી તો કે ભાઈ હવે વિદ્યાર્થીઓને વળી પાછા ફરી ઉદાહરણો આપીએ છીએ. ફરીથી ઉદાહરણો આપશો એટલે શું થશે? તો કે ભાઈ વળી પાછી આગમનમાંથી નિગમન પદ્ધતિ થઈ જશે, કે નિયમન સૂત્ર પરથી ફરીથી ઉદાહરણો તારવા, એટલે કે આગમન નિગમન પદ્ધતિ આપણે કમ્બાઈન યુઝ કરતા હોઈએ છીએ અને એ પણ બહુ જ સારી બાબત છે. આગમન નિગમન પદ્ધતિ બંનેને જોડે વાપરવી, બરાબર? આગમન એક વાપરવી કે નિગમન એક વાપરવી એમાં ખતરો રહે છે, કારણ કે આગમન પદ્ધતિ છે એ મનોવૈજ્ઞાનિક છે, નિગમન પદ્ધતિ છે યાંત્રિક છે. આગમન પદ્ધતિથી વિદ્યાર્થી પોતે જ્ઞાનનું સર્જન કરવાનો છે, નિગમન પદ્ધતિમાં એ જ્ઞાનનો એ ઉપયોગ કરવાનો છે. આગમન પદ્ધતિથી વિદ્યાર્થીની અંદર તો કે ભાઈ સમજ શક્તિ, તર્ક શક્તિ વિકસવાની છે. નિગમન પદ્ધતિની અંદર તો કે ભાઈ સંયોજન નિયમોનું કરવાની શક્તિ વિકસવાની છે. આગમન પદ્ધતિ સાયકોલોજીકલી પ્રૂવ છે, તો આગમન અને નિગમન પદ્ધતિ બંને તમે ભેગી યુઝ થાય એ રીતે ઉપયોગ કરવાનો છે. એટલે કે શરૂઆતમાં ઉદાહરણ આપવાના, ત્યાર પછી નિયમો તારવવાના, સૂત્રો બનાવવાના અને એ સૂત્રો અને નિયમો બનાવ્યા પછી તો કે ભાઈ ફરીથી થોડા અઘરા ઉદાહરણો આપવાના, થોડા વધારે ઉદાહરણો આપવાના, એટલે વળી પાછા એ નિયમોનો ઉપયોગ કરીને પણ પાછા એ દાખલા ગણશે, દાખલા ગણશે અથવા englishની અંદર અથવા વ્યાકરણની અંદર gujaratiમાં પણ એ પ્રેક્ટિસ કરશે. વધુમાં વધુ વાક્યોની પ્રેક્ટિસ કરશે તો એનું નોલેજ છે, એનું જ્ઞાન છે, એનું દ્રઢીકરણ એ થશે, નિયમોનો સારી રીતે ઉપયોગ કરતો થશે અને ઉદાહરણ પરથી નિયમ બનાવતો થઈ ગયો છે. તો આ રીતે આપણે ત્યાં શિક્ષણ કાર્ય વધુમાં વધુ તમે સારું કરો, ગુજરાતની અંદર સારામાં સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચાડો એવી શુભેચ્છાઓ. Wish you all the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.